તો ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? તો મસ્ત મજાની સવાર થઈ ગઈ અને આજે આપણા બ્લોગની શરૂઆત થઈ છે ભાઈ સાડા આઠ વાગે. સાડા આઠ વાગે આજે આપણે ઉઠી ગયા તો બ્લોગની શરૂઆત કરી દીધી અને મમ્મીને આજે બહુ મજા નથી. મમ્મી, શું થાય? હે મમ્મી? એનું માથું દુખે તો એ હમણાં જવાનું હોસ્પિટલે મારી મમ્મીને. આપણે જવાનું હોય, થાંભલો હાંકવાનો હોય ખેતરમાં, તો ત્યાં. તો હાલો મળીએ આગળ આગળ. ગયા છે ખેતરમાં, તમે જોઈ શકતા હશો સામે પડ્યું હોય ટ્રેક્ટર, આપણે હાંકવાનું હોય. તો જો ભાઈ, ખેતરનો નજારો કેવો લાગે છે જરૂરથી કોમેન્ટ કરજો એકદમ. આપણે હાલીને જઈએ છે ધીમે ધીમે. તો આપણે જઈએ ઘર સાઈડ, કેમ કે માવા ઘટી ગયા એટલે માવા લેવા માટે. હું તો માવો ખાઉં, લો ભાઈ નથી ખાતો. હાલો ફટાફટ માવા લેતા આવીએ, પછી આપણે ટ્રેક્ટર હાકી આવીને. આ બીજા ઘરમાં હાલે હે ગાઈસ. આ હવે થોડુંક એક જ છે. મથુરા હે હે.
ધરતીના મીઠા ભગવાન, દરિયાના ખડિયામાં ગીતા ભગવાન.
દ્વારિકા વાળા એ મુરલી વાળા એ કાન કાળા,
આ ટ્રેક્ટર રાખવાનું કામ ગાઈસ ચાલુ છે.
એ દ્વારિકા વાળા એ મુરલી વાળા એ દ્વારિકા વાળા એ કાન કાળા.
તમને કઈ ટ્રેક્ટર નહીં દેખાતું હોય, કેમ કે અમે ટ્રેક્ટર હાંકી લીધું હોય નીચેના ખેતરમાં. હવે આપણું ટ્રેક્ટરમાં સામે પડ્યું હોય, જોઈ લ્યો. હવે આપણે જઈએ ઘર સાઈડ. આ છે હોન્ડા લઈને મારે જવાનું હોય. હોન્ડાનું સાયલેશન જોઈ લ્યો. અવાજ સંભળાવું તમને. ફ્રી કરવું પડશે ભાઈ, આ ફ્રી નથી. જોજો. હાલો તો હવે જઈએ ઘર સાઈડ, મળીએ ઘરે પૂગીને. તો હું ભાગી આવ્યો છું, ટ્રેક્ટર રાખતા જ નથી ને હવે હે ને હું ઘરે પૂગી આવ્યો છું. તો અંદર બેઠો હું ઘરે થોડીક વાર ઇન્સ્ટાગ્રામમાં રીલું બીલું જોઈ લે, પછી આપણે નાવા જવાનું હોય, નાઈને પછી આપણે મળીએ પાછા.
જય મંગલમાં, જય મેલડીમાં, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય મજામાં? તો અમી મજામાં છે. હેના બે ત્રણ દી થયાની મારી તબિયત ખરાબ છે, તાવ હે, માથું દુખે, કરતર થયા. હું કે હાજી થઈ જા તો દવાખાને ન જાવું, હાજી થઈ જા તો દવાખાને ન જાવું, પણ હાજી દવાખાના વગર થઈ નહીં. હું અમી ગાતા દવાખાને આઘણી આવ્યા આવે ને જયભાઈ કે કે મમ્મી હવે તો ભૂખ લાગી. હું કે હાલો તો આપણી રીંગણાનો ઓરો બનાવી નાખીએ, લોટલા ઘડે લઈએ. તો હેના બોલવાની હુયાને ની ઊભી થવાની હુયાને, પણ ખાધા વગર હાલીએ નહીં, કર્યા વગર નહીં હાલે, તો ઈ તો હાલવાનું જ ને. તો આપણે મેં રીંગણાનો ઓરો જો આ વઘાર નાખ્યો, તો એવું આખું હે ની દવા બે દી ની દીધી, મજા થાય તો ભલા, નકર પાછું પમણે દી જવાનું હે બતાડવા. તો અટાણે અઢી હજારનો સાંદલો કરે ની ઘેર ભાગી આવ્યા. એવું આખું હે. તો વિડીયામાં છેલ્લે લગન બના રહીજો, અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
હાલો ગાઈસ, તો હવે આપણે મળીએ જમવા ટાણે. તો હાલો આપણે બેસી ગયા જમવાને. આજે મમ્મી શું શું હોય જમવામાં?
બાજરા લોટલા હે, રીંગણાનો ઓરો હે,
હા હા, જોવો આ રહ્યો આપણો ઓરો, મસ્ત મજાનો. આ છે આપણું કાચું.
પછી ખાશું ગરકી હે, જેની જે મજા આવે ને એ ખાવાનું.
હાલો તો એ ખા.
આમાં સાય હે. દોઢ વાગે મને ભૂખ લાગે ને તું અટાણે મેં કાકડી ખાવા માંડી.
હાલો તો મસ્ત મજાનું ખાઈ લે, મળીએ આપણે જમીને પછી પાછા નિરાતે. તો વાગી ગયા છે બે ને આપણે હવે જમી લીધું હોય ને હવે આપણે બે ત્રણ કલાક આરામ કરી લઈએ. મળીએ આપણે પછી ત્રણ ચાર વાગે, કેમ કે હવે આરામ કરવી જ પડશે ભાઈ, બે તો વાગી જ ગયા જ છે ઓલરેડી. તો હાલો હવે આરામ કરીને મળીએ ત્રણ ચાર વાગે. તો ચાર વાગી ગયા ને આપણે બેસી ગયા ચા પીવા. કઈ મમ્મી?
હા, સા પીએ લઈએ. ચાર વાગે ગા કોરી ગાતા મોડા આવ્યા, પછી બપોરા કર્યા ને તતા બે અઢી થઈ ગયા તા.
બસ પોરો ખાધો ને તરત શિયાર વાગે ગયા, એ તો હાલ્યા રાખે.
હાલો તો હવે સા પીએ લે, મસ્ત મજાનો મળીએ, સા પીએ. ઘણા દિવસો પછી સિમ સિમ ખુલ જા. આપણે આવી ગયા છે આજે મેળી માથે ગઈશ. તડકો બહુ જ ન પડે છે મિત્રો. રેતી પડી છે, જોઈ લે આપણી. ડુંગળી સોંપેલી છે અહીંયા થોડી થોડી આમ લીલી, મતલબ કે લીલી ડુંગળી થોડી થોડી. ને તડકો મિત્રો શું કહેવું ભાઈ, અત્યારમાં પડે છે. આ આપણું હમું થઈ ગયું તો ઓકે છે. નીચે જોઈએ એમાં કઈ છે કે નહીં, દેખાઈ જાય એવી સીટ તો. સામે પોપિયા હે, જોઈ લ્યો. કોઈને ખાવા જાઓ ભાઈ પોપિયા. ચાલો આપણે ના જઈએ પોપિયાની જગ્યાએ. જોવા સામે પોપિયા હે, તમારે ખાવા હોય તો હાલો આવતર્યો. આપણી પોપિયા ખાઈએ બધે. મસ્ત મસ્ત પોપિયા હે અહીંયા. હોપારીના માલમાં અમારી ઘરે તારખીઓ આવ્યું હું જોઈ શકતા હશો. જય ભગવાન, ભલું કરજો વિદર્શન પડે સરસ્વતીમાં. જોઈ લ્યો તો આ એવું હોય. ગયો છું ગાઈસ મેળી માથેથી સીધે સીધો બારણે પાછો વિડીયો શૂટિંગ કરવા માટે. આમ ધીમે ધીમે હાલીને જાઉં હું હજી તો. તો જવાર જોઈ શકતા છો ફાઇનલી કેવું લોકેશન છે જવારનું, કેવી થઈ ગઈ છે જવાર. હવે તો એટલી એટલી દેખાણી છે જવાર, હવે તો બહુ સારી દેખાવા માંડી છે. આખા ખેતરમાં જવાર જ છે એટલે. હાલો હવે ધીમે ધીમે જઈએ ઘર સાઈડ. અંદર છે ને કૂતરી વ્યાણી છે ને ગલુડિયા હે, તો હજી આપણે જોવા નથી ગયા. અવાજ આવે છે, અલે અલે જો અલે, મને તો ગલુડિયાનું લાગે છે.
અરે જરૂર હોય ને આપણે ફરીને અંદર જઈએ, જોઈએ કેવા નવા છે ને ઉપર ચડીને ગલુડિયા હોય ને તો હું તમને ઝૂમ કરીને દેખાડું. આપણો પોપટ થઈ ગયો, આપણો ગયા ગલુડિયા જવા ના તો હે જ નહીં ગલુડિયા, ને તો ભમરા બોલતા હતા, ગજબ કરી નાખે.
હાલો તો હે ના મણી મજા નહોતી તો બપોર પેલા ગતા દવાખાને, તો અમારી દુકાન ત્યાં સવારની બંધ હે, ખુલ્લી જ ને નકર જો ફાકીયું વારે લઈ ના તો અમારા જયભાઈ બેઠા હોય દુકાને, પાછ ફાકીયું મારાથી વરે એ નહોતી. તે વટાણે હું કાં કે થોડીયું ફાકીયું વારલા તો આ ફાકીયું બનાવવા, પણ અટાણે બરાબર સારું ને જ મણી. હું બેઠી રોગી પણ એ થાય કે હુવે જ્યાં ખાટલે છે, પણ કાયમનું જી માણા જી દુકાનનું ફાકીયું ખાતા હોય ને એ બિસાડા ઘરાક પાસા જાય ને કે એક બનાવી દ્યો નહીં તો કાં થોડીક બનાવે નાખા, પછી જેટલું વરીએ એટલું, નકર હજે બહુ કંઈ સારું મને થયું ને. તમે આજ દવાખાને ગતા પાછા કાલે ની પમણે દી જવાનું હે.
આ ફાકીમાં તમાકુ ને.
આ તમાકુ સૂનો ર પાંદડા નાખવું આવે નાખવાનું, પણ એ બનાવતા આવડે. ફાક્યું તો હલબિયું હોય, પણ હલબિયું હે તોય તુણી નતા આવડતી જો ની. તો આ વિડીયો અમે આજ પૂરો કરીએ, પાછા નવા વિડીયા સાથે હવારી મળીએ ફરી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.